ડાંગ જિલ્લામાં પ્રાકૃતિક ખેતી અપનાવતા ખેડૂતોને રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાની સખત મનાઈ હોવા છતાં ડાંગ જિલ્લામાં ત્રણેય તાલુકામાં રાસાયણિક ખાતરનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે. છતાં ડાંગ જિલ્લાના આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય બગરિયાના રાજમાં રાસાયણિક ખાતર ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે, છતાં ખેતીવાડી અધિકારી કે આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય બગરિયાની ઊંઘ ઉડતી નથી. મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લામાં ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ પચીસ ટકા જેટલા ખેડૂતો ઉપયોગ કરતા હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે ગુજરાત રાજ્યના રાજ્યપાલ ડાંગની મુલાકાતે આવેલ ત્યારે ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં વઘઈ ખાતે જાહેરમાં આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય બગરિયાની જૂઠાણું સાબિત થઈ શકે તેવું લાગી રહ્યું છે. કારણ કે બીજા જિલ્લામાંથી ડાંગ જિલ્લામાં રાસાયણિક ખાતરનો જથ્થો આવતાની સાથે ડાંગ જિલ્લાના આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય બગરિયાને જાણ કરવામાં આવેલ છતાં કોઈ તપાસ કે રોકવામાં પણ આવેલ નથી. એવી નિષ્કાળજી ધરાવતો ડાંગ જિલ્લા આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય બગરિયાનો ભ્રષ્ટાચાર સાબિત થાય છે.